મારું નામ મહેશ્વરી રોહિત છે. મારા પિતાનું નામ રવજી. હું અહીંયાનો ભુજનો જ રહેવાસી છું. મારો ભાઈ પણ બીએસએફમાં છે. અમે બે ભાઈ અને એક બેન છે. બેન છે એ ગ્રેજ્યુએશન કરેલ છે. એ પણ હમણાં પીએસઆઈની તૈયારી કરે છે. અમે શરૂમાં લાલન કોલેજમાં દોડવા જતા હતા. ત્યાંથી મારા મિત્ર સર્કલ એ આર્મીની જ તૈયારી કરતા હતા. આર્મી, બીએસએફ એ બધી તૈયારી કરતા હતા. આર્મીમાં પણ મેં ઘણી બધી ટ્રાયો આપી, પણ આર્મીમાં દોડમાં ક્યારેક નીકળી ગયા, ક્યારેક મેડિકલમાં, એમાં હું ફેલ થઈ જતો હતો. પછી શરૂઆત કરી એસએસજીડીની ફોર્મ આવ્યા 2019માં, એમાં ફોર્મ ભર્યો. એમાં થોડાક કટ ઓફમાંથી રહી ગયો. પછી 2023માં ફોર્મ ભર્યો, એમાં થોડાક પોઈન્ટમાં રહી ગયો. પછી 2024માં એ ભરતી આવી તો એમાં મેં ફોર્મ ભર્યો અને ઓનલાઈન ક્લાસીસ કર્યા અને ઓનલાઈન ક્લાસીસથી મારો સીઆરપીએફમાં ચયન થઈ ગયો. અને મારી ટ્રેનિંગ યુપી રાજ્યના અમેઠી ડિસ્ટ્રિક્ટમાં થઈ હતી.
સીઆરપીએફ અને બીએસએફ એક દેશ સેવા માટેનું ઉત્તમ કાર્ય છે, એમાં જોડવાની આપને પ્રેરણા કેવી રીતના મળી? કોણ છે તમારો મોટિવેશન?
મારા મોટિવેશનલ તો આમ કહું તો મારા ફુવા છે, એમનો છોકરો છે, એમનો એ છોકરો આર્મીમાં છે, તો એમને જોઈને મને એ પ્રેરણા મળી. ને અમે નાનપણથી જ મારો સપનો બીએસએફ આર્મી એમાં જ હતો, મારો ડિફેન્સમાં જવાનો મારો સપનો હતો. તો એ જ હું તૈયારી પછી ચાલુ રાખી મેં અને પછી મારું ચયન એ સીઆરપીએફમાં થયો.
તમારા જેવા બીજા નવજવાનને તમે શું અપીલ કરવા માંગશો?
મારા જેવા નવજવાનો તો તૈયારી કરે જ છે, લાલન કોલેજમાં ડેલી દોડવા જાય છે, ઓનલાઈન ક્લાસીસ કરે છે. અને હમણાં એ મોટી ભરતી બહાર પડી છે તો એમાં એ મારા દોસ્ત છે એ બધા મને ક્યારેક ક્યારેક પૂછતા હોય છે કે તે કેવી રીતે તૈયારી કરી, કેવી રીતે ગ્રાઉન્ડની તૈયારી કરી. તો એવી રીતે હું એમને ક્યારેક ક્યારેક સલાહ આપતો હોઉં છું અને એ તૈયારી કરતા હોય છે અને એ 100% કદાચ ભવિષ્યમાં એ લાગી પણ જશે.
દેશ માટે અને યુવાનો માટે ખાસ કરીને એક પ્રેરણાદાયી છો તમે. શું કહેશો કે દેશ માટે આનાથી પણ અગર સારું ક્યાંક તમને ચાન્સ મળશે દેશ સેવાનું, તો શું કહેશો? પરિવારને પણ નજર સમક્ષ રાખી.
100%. અમારા પરિવારમાં આમ તો મારો ફઈનો છોકરો છે એ આર્મીમાં છે, મારા મોટા બાપા છે એ પોલીસમાં છે, બધા ડિફેન્સ લાઇનમાં જ છે. એટલે મારે પણ ડિફેન્સ લાઇનમાં જ જવો હતો, એટલે મેં પણ આ જ લાઇન ચૂઝ કરી.
આજે સમગ્ર મહેશ્વરી સમાજ સાથે Kutch જિલ્લા અનુસૂચિત જાતિ સમાજ માટે એક ગૌરવની ક્ષણ છે.
અમારે ભુજ ખાતે સરપંચ ગેટ પાસે મામી મહેશ્વરી નગર છે, ત્યાં કને અમારા રવજીભાઈ છે, એમના સુપુત્ર રોહિત કુમાર આજે સીઆરપીએફની, એટલે ભારતીય સેનામાં જે અર્ધલશ્કરી દળ છે એનામાં સીઆરપીએફમાં કડી મહેનત સાથે, પોતાની લગન સાથે આજે ટ્રેનિંગ પૂરી કરી અને પરત એના માદરે વતન આવ્યા છે. ત્યારે સમસ્ત ભુજમાં વસનાર મહેશ્વરી સમાજના સૌ આગેવાનો, મહિલાઓ, ભાઈઓ, બહેનો અને બાળકો સાથે આજે જ્યારે અહીંયા કને કચ્છમાં પધાર્યા છે ત્યારે એમનો ઉમકડાભર એમનું સ્વાગત કરવામાં આવ્યો છે. એની સાથે સાથે હું વચ્ચે ટાંકીને કહું કે એની સાથે વાગડમાં પણ મનોજભાઈ અને રવજીભાઈ એ પણ ગઈકાલે ત્યાં કને સીઆરપીએફની ટ્રેનિંગ પૂરી કરી અને વાગડ મધ્યે જે માદરે વતનમાં આવ્યા છે, ત્યારે સમગ્ર અનુસૂચિત જાતિ સમાજ માટે અમારો ગર્વની વાત છે, કારણ કે અમારી સમાજના લોકો, અમારી સમાજના યુવાનો આજે ભારતીય સેનામાં ફરજ બજાવવા માટે જે તૈયારી બતાવે છે અને સમાજના દીકરાઓ ભારતીય સેનામાં ફરજ બજાવવા જઈ રહ્યા છે, ત્યારે હું વિશેષ એક વાત એ કરીશ, કારણ કે રવજીભાઈ છે, આ જે રોહિત કુમાર છે, આજે જે સીઆરપીએફની ટ્રેનિંગ કરીને આજે જ્યારે પોતાના માદરે વતનમાં આવ્યા છે, તો રવજીભાઈને વિશેષ અભિનંદન હું એટલા માટે આપીશ કે એમનો એક મોટો દીકરો છે એ પણ બીએસએફમાં હમણાં જ લગભગ છેલ્લા એનાથી નાનો દીકરો એ પણ બીએસએફમાં આજે ફરજ બજાવી રહ્યો છે. એટલે બંને દીકરા આ દેશની સેવા માટે, રાષ્ટ્ર માટે આ બંને દીકરા એને દેશની સેવા માટે આપ્યા છે. ત્યારે ગુજરાત પ્રદેશ મહેશ્વરી સમાજ દ્વારા પણ અમે રવજીભાઈ અને એમની પૂરી સૂંઢા પરિવારને અમે મહેશ્વરી સમાજ દ્વારા એમને લાખ લાખ અભિનંદન દઈએ છીએ. એની સાથે સાથે સમસ્ત Kutch અનુસૂચિત જાતિ સમાજ અને સમગ્ર ગુજરાત અનુસૂચિત જાતિ સમાજના યુવાનોને હું ખાસ અપીલ કરું છું કે આજે જે રીતે કેન્દ્ર સરકારમાં અર્ધલશ્કરી દળ હોય, ભારતીય સેના હોય, નેવી હોય, એરફોર્સ હોય, એનામાં જે ટાઈમ ટાઈમ ઉપર જ્યારે ભરતીઓ આવતી હોય છે ત્યારે સમાજના યુવાનો, દીકરા દીકરીઓ વધુ પડતા આર્મીમાં, બીએસએફમાં, સીઆરપીએફમાં અને આવા અર્ધલશ્કરી દળમાં વધુમાં વધુ યુવાનો જોડાય એવી આજના દિવસે હું અપીલ પણ કરું છું.